તળાજાથી મહુવા જતા હાઈવે ઉપર તળાજાના બે યુવાનો પર થયેલ હુમલાની ઘટનામાં જૂની સાપરી ગામના એક વ્યક્તિને તેમજ એક અજાણ્યા વ્યક્તિ વિરુદ્ધ તળાજા પોલીસ મથકમાં ગુનો નોંધાયો. બનાવની જાણવા મળતી વિગત અનુસાર ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં ગોરખી દરવાજા નજીક રહેતા ધાર્મિકભાઈ સુનિલભાઈ ચૌહાણે પોતાનું બુલેટ જયદીપસિંહ હનુભા સરવૈયા ગામ જૂની છાપરીને માસિક હપ્તે આપેલું હતું અને ચાર મહિનાના ધાર્મિકને રૂપિયા ચાર હજાર પાંચસો લેખે હપ્તાના પૈસા આપ્યા હતા. ત્યારબાદ પાંચમા મહિના પછીના હપ્તાના પૈસા આપેલ ના હતા, જેથી ધાર્મિકભાઈએ પૈસાની માગણી કરતા જયદીપસિંહ તથા તેની સાથેના અજાણ્યા માણસે ધાર્મિકભાઈ તથા તેના ભાઈને લાકડી વડે માર મારી ઈજા કરી અને જાનથી મારી નાખવાની ધમકી આપી જાતિ વિશે અપમાનિત કર્યા હોવાના આરોપ સાથે તળાજા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે.